હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું લગ્ન પ્રસંગમાં બને તેવા મેથીના ગોટાની રેસીપી, જે આપણે વગર મેથીના જ તૈયાર કરવાની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો અને ચેનલ પર નવા હોવ તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે મેથીના ગોટા બનાવવા માટે મેં અહીંયા એક ચોથાઈ કપ કસૂરી મેથી લઈ લીધી છે. તેને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. ત્યારબાદ એમાં થોડું પાણી એડ કરી લઈશું અને આપણે સરખી રીતે મેથીને ડુબાડી દઈશું, જેથી તે ફૂલીને સાઇઝમાં ડબલ થઈ જાય અને સોફ્ટ પણ થઈ જાય. હવે તેને આપણે દસથી પંદર મિનિટ સુધી મૂકી રાખીશું. હવે ગોટાનું બેટર તૈયાર કરી લઈશું. તો ગોટાના બેટર માટે મેં અહીંયા એક કપ ચણાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેનું સરસ તેવું બેટર તૈયાર કરી લઈશું. તો આપણે એકસાથે બધું પાણી નથી એડ કરવાનું, નહીંતર તેમાં ગાંઠા રહી જશે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ગોટા માટેનું એકદમ પરફેક્ટ બેટર તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે ગોટા માટેનું એકદમ પરફેક્ટ બેટર આપણું તૈયાર થઈ ગયું છે, જે દેખાવામાં એકદમ લાઇટ અને એકદમ ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. તો આ જ રીતે આપણે તેને સરસ રીતે ફેટીને તૈયાર કરી લેવાનું છે. તો આપણે તેને એકથી બે મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં સરસ ફેટી લઈશું, જેથી એકદમ લાઇટ અને ફ્લફી તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો કે બેટરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મેં અહીંયા અડધી ચમચી કાળા મરીને અધકચરા વાટીને લીધા છે. અડધી ચમચી મેં ધાણાને અધકચરા વાટીને લીધા છે, તેને પણ એડ કરી લઈશું. અડધી ચમચી અજમો લીધો છે, તેને પણ આપણે હાથની મદદથી મસળીને એડ કરી લઈશું. એક ચોથાઈ ચમચ હિંગ એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. ત્રણથી ચાર મેં અહીંયા તીખા લીલા મરચાં લીધા છે, તેને પણ એડ કરી લઈશું. તો અહીંયા આપણે તીખાશ મરચાંની જ કરવાની છે, તો તીખું તમે તમારા સ્વાદ અકોર્ડિંગ વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે એમાં પલાળેલી કસૂરી મેથી પણ એડ કરી લીધી છે. ઝીણી સમારેલી કોથમીર પણ એડ કરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો આ જ રીતે આપણે સરસ રીતે બેટરને મિક્સ કરી લઈશું અને તેને સરસ રીતે ફેટી પણ લઈશું, જેથી બેટર આપણું એકદમ સોફ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ગોટા માટેનું એકદમ પરફેક્ટ બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તો હવે મેથીના કડવા સ્વાદને બેલેન્સ કરવા માટે મેં અહીંયા એક ચમચી ખાંડ એડ કરી છે. એક ચોથાઈ ચમચ મેં અહીંયા ખાવાનો સોડા એડ કર્યો છે. અને સોડાને એક્ટિવેટ કરવા માટે અહીંયા એક ચમચી પાણી એડ કર્યું છે. હવે આપણે ફરીથી તેને સરખી રીતે મિક્સ કરી લઈશું.
તો બેટરને મિક્સ કરવાથી બેટર આપણું સરસ ફૂલીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેના ગોટા તૈયાર કરી લઈશું. તો સોડા એડ કર્યા બાદ આપણે તેના તરત જ ગોટા તૈયાર કરી લેવાના છે. તો તેલ મેં પહેલાંથી મૂકી રાખ્યું છે. હવે તેને આપણે તેલને ચેક કરી લઈએ. તો આ રીતના આપણે થોડું બેટર પહેલાં એડ કરીને જોઈએ તો તેલ આપણું સરસ આવી ગયું છે. હવે આપણે તેમાં ગોટા પણ એડ કરી લઈશું. તો આપણે ગોટા એડ કરી લઈશું. તો આ જ રીતે કડાઈમાં જેટલા ગોટા સમાય એટલા ગોટા આપણે કડાઈમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા બધા જ ગોટાને એડ કરી લીધા છે અને તેલ ગરમ હોવાના કારણે ગોટા આપણા સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે ઝારાની મદદથી સરસ પલટાવી લઈશું. તો ગોટા આપણા સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને તેને સર્વ કરી લઈશું. તો એકદમ સોફ્ટ અને જાળીદાર મેથીના ગોટા આપણા વગર મેથીના જ બનીને તૈયાર થઈ ગયા છે. લગ્ન પ્રસંગમાં બને એવા જ સોફ્ટ અને જાળીદાર, જે હાલની બિનમોસમ વરસાદમાં ખાવાની તો ખૂબ જ મજા પડે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વીડિયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.